ચિન્મય સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની chess સ્પર્ધા યોજાઈ. કરજણ પાદરા રોડ ઉપર આવેલ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે sgfi barodaની અંડર 14, 17, 19 માટે chess સ્પર્ધા જિલ્લા કક્ષા લેવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લાની અલગ અલગ સ્કૂલોના 200 જેટલા વિદ્યાર્થીઓએ આ chess સ્પર્ધામાં ભાગ લીધો હતો. વિજેતા વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં યોજાનાર સ્ટેટ લેવલ સ્પર્ધામાં ભાગ લેશે.
કરજણ તાલુકામાં ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ ખૂબ ભાગ્યશાળી છે કે આપણને કરજણ તાલુકાની અંદર sgfi baroda તરફથી ડિસ્ટ્રિક્ટ લેવલની અંડર 14, અંડર 17 અને અંડર 19ની chess ચેમ્પિયનશિપનું આયોજન આપણા ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલને મળ્યું છે. એટલે કરજણ તાલુકા માટે બહુ ગૌરવની વાત છે. એટલે અહીંયા બરોડાની સારી સારી સ્કૂલોના 200 જેવા વિદ્યાર્થીઓ આજે chess ચેમ્પિયનશિપમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને એના પેરેન્ટ્સ પણ આપણી સ્કૂલમાં આવ્યા છે. એટલે એ લોકો આજે રમશે અને એમાંથી જે જે જીતશે બાળકો, એ લોકો સ્ટેટ લેવલે આપણા ગુજરાત સ્ટેટને રિપ્રેઝેન્ટ કરશે. અને આજે આપણે બધા જ સ્કૂલ અને બધા ટીચર્સ તરફથી, બધા પેરેન્ટ્સ તરફથી બધા જ બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે એ લોકો સ્ટેટ લેવલ રમે અને ગુજરાતનું નામ રોશન કરે, આપણા કરજણ તાલુકાનું નામ રોશન કરે, એ જ ભગવાનના ચરણે પ્રાર્થના. Thank you.